નવા વર્ષની શરૂઆતમાં ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠાના બે ભાગ પાડવામાં આવ્યા તેમાંથી એક બનાસકાંઠા જિલ્લો તેની સાથે જ બીજો જિલ્લો બનાવવામાં આવ્યો વાવ અને થરાદને બનાસકાંઠાના લોકોએ ઘણા બધા આ નિર્ણય છે તેનો સ્વીકાર કર્યો પરંતુ ઘણા બધા લોકોએ આનો આવકાર પણ નહોતો કર્યો એટલે કે તેનો વિરોધ કર્યો હતો હવે આ બધાની વચ્ચે બનાસકાંઠાનું એક જાણીતું નામ છે રાજેન્દ્રગીરી બાપુ તેમનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે અને આજે તેના વિશે જ વાત કરીશું નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા તે બાદ અનેક એવા લોકોએ વિરોધ પણ કર્યો અને અનેક એવા લોકોએ આ નિર્ણયને આવકાર્યો પણ છે આ બધાની વચ્ચે બનાસકાંઠાની અત્યાર સુધી આગાહી કરતા આવ્યા અથવા તો પછી વાવ વિધાનસભાને લઈને જે તેમણે પોતાના નિવેદનો આપ્યા હતા તેવા રાજેન્દ્રગીરી બાપુ દ્વારા વધુ એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે બનાસકાંઠાનો જે આ નિર્ણય લેવામાં આવ્યો છે જેમાં બે ભાગ કરવામાં આવ્યા છે વાવથરા જિલ્લાનો તેની સાથે જ બનાસકાંઠા જિલ્લાનો તેને લઈને રાજેન્દ્રગીરી બાપુ શું કહી રહ્યા છે સૌથી પહેલાં તો તે સાંભળીએ ઓમ નમ નારાયણ નમસ્કાર બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને વાવ નવા જિલ્લા તરીકે જન્મ પામ્યો અનેક જગ્યાએ નવા જિલ્લાને આવકાર મળી રહ્યો છે આજે વાવ થરાદ જિલ્લાના જન્મદાતા અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જ્યારે લાખણીથી આ નવા જિલ્લામાં પ્રવેશ કર્યો ત્યારે તેમને ચારે બાજુ ખૂબ જ આવકાર મળ્યો છે તો બીજી તરફ ધાનેરા દિયોદર અને નો વિરોધ હજુ ચાલુ છે કાંકરેજનો વિરોધ પહેલા જ વિડીયોમાં મેં કહ્યું એમ કેટલાક અંશે એ યોગ્ય અને સાચો છે પરંતુ વાવની દિયોદર અને ધાનેરા આ બંને તાલુકાઓ કોંગ્રેસ પ્રેરિત કેટલાક ભાજપના આગેવાનો પણ આથા બની અને જે ચલાવી રહ્યા છે એમાં કેટલાક વ્યક્તિગત લોકોના હિતો છે વ્યક્તિગત સ્વાર્થો છે એ સમજવા માટે શા માટે તૈયાર નહીં થતા હોય

અને બાકીના પણ અનેક ગામો આજે પણ ઈચ્છી રહ્યા છે અને નવી વાત એ છે કે પાટણ જિલ્લાનો છેલ્લો તાલુકો બનાસકાંઠા જિલ્લાનો ભૂતકાળનો છેલ્લો તાલુકો અને વાવ થરાદ સુલગામ સાથે જોડાયેલો સાતલપુર તાલુકો થરાદ સાથે રહેવાની માંગ કરી રહ્યો છે તેવું મને જાણવા મળ્યું છે સાતલપુર તાલુકાના લોકોએ પોતાની લાગણી લેખિતમાં મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડી અને માગણી કરી છે કે અમને થરાદ સાથે રાખો થરાદ સાથે રાખવાના કારણોમાં એમને કારણો જે બતાવ્યા છે કે પહેલા પણ અમે બનાસકાંઠા તરીકે અમે સાથે જતા પાટણમાં નતા બીજા નંબરની વાત એવી છે કે બ્રિટિશ સમયમાં જ્યારે પાલનપુર એજન્સી કામ કરતી હતી એ વખતે પીપળાણા થી લીંબુણી સુધીનો આખો વિસ્તાર એક સાથે રહીને કામ કરતો હતો અને જાડેજા ભાઈયા તો બધા હંમેશા એક રહેલા છે એટલે એ આખો ક્ષત્રિય પટ્ટો એ એકબીજાના તાણાવાણાથી જોડાયેલો છે જ્યારે નવી વાવ વિધાનસભા બની ત્યાં એના પહેલા મતલબ સુઈગામનો આખો જ વિસ્તાર સાતલપુર સાથે જોડાયેલો હતો અને એ રીતે આજની તારીખમાં પણ સાતલપુર સાથે સુઈગામનો અને વાવનો સામાજિક રિશ્તો ખૂબ મજબૂત છે જે વખતે જૂનાગઢથી રા અવગણ બેનને લઈને ત્યાં લેવા માટે આવ્યા અને જે યુદ્ધ થયું અને નળેશ્વરી વરુડી માતાના આશીર્વાદથી તેઓ ત્યાં યુદ્ધ લડ્યા ત્યારે આહીરો એમની સાથે રહ્યા તો અનેક આહીર યોદ્ધાઓ પણ આ ચોરાડ આ વિસ્તારમાં એ સ્થાપિત થયા

આ આખા બોર્ડર વિસ્તારને સંવેદનશીલ બનાવવો હોય ત્યારે એક જ જિલ્લાને પકડવો પડે બે જિલ્લાવાળી વાત બે જિલ્લાનું સંકલન બે જિલ્લાની ગોઠવણ કરવી ના પડે એ રીતે પણ આ વાત અનુકૂળ છે એવી માગણી સાંતલપુરના લોકોની છે એવું મને ધ્યાન ઉપર આવ્યું છે મને જાણવા આવ્યું છે તો ખરેખર તો એવું કરી લેવું જોઈએ કે સાંતલપુરને થરાદમાં જોડી અને કાંકરે જેટલે પાટણમાં આપી દો એટલે પાટણનું એ બેલેન્સ જળવાઈ જાય અને વાવ થરાદમાંથી એક તાલુકો ઘટે એ બેલેન્સ પણ જળવાઈ જાય તો એક વાત તો આ રીતે પૂરી થાય છે ફરી પાછી આપણે પેલી વાત ઉપર આવીએ કે થરાદની સાથે ધાનેરા અને દિયોદર તો ધાનેરા અને દિયોદરની વાત એવી છે કે ધાનેરા અને દિયોદરમાં ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો અને કાર્યકરો સર પોતાની સરકારના નિર્ણયની સામે પડ્યા છે એમની સામે લાલાંખ પણ જરૂરી છે કારણ કે પોતાની પાર્ટીના નિર્ણયના વિરુદ્ધમાં લોકોને ઉશ્કેરવાનું જે કામ થઈ રહ્યું છે ધાનેરાનો અને દિયોદરનો વિકાસ થરાદ સાથે થવાનો છે એ આગામી બે જ વર્ષમાં ખ્યાલ આવી જશે કે કઈ રીતે કેટલો ઝડપથી થાય છે આ સંજોગોમાં થરાદ અને વાવને જેટલા લોકો આવકારે છે એવા તમામ લોકોએ સમૂહમાં એકત્રિત થઈને સરકારને અભિનંદન આપવા જોઈએ ઝડપથી એનો આવકાર કરવો જોઈએ અને આ કરવાથી સમગ્ર વાવ થરાદ વિસ્તારનો વિકાસ થશે એની સાથે જોડાયેલા તાલુકાઓનો વિકાસ થશે અને બનાસકાંઠાના જે પછાત કહેવાતા વિસ્તારો છે એનો પણ એક ઝડપથી વિકાસ થશે આવી માન્યતા પણ કેટલાક સામાજિક રાજકીય અભ્યાસોની છે જે હું આપ સૌની સમક્ષ રજૂ કરું છું ભારત માતા કી જય રાજેન્દ્રગીરી બાપુ દ્વારા કહેવામાં આવ્યું કે સાંતલપુર જે છે તેને વાવ થરાદ જિલ્લામાં છોડી લેવામાં આવે આવેલું ત્યાં જેટલા પણ લોકો રહી રહ્યા છે તે લોકોને એક સરળતા મળી રહે અને તે લોકોને દુવિધાઓ ઊભી ન થાય તેની સાથે જ તેમણે કાંકરેજને લઈને એવું કીધું કે કાંકરેજને હવે પાટણમાં પણ સમાવેશ કરી દેવો જોઈએ તેવો પણ અહીંયા રાજેન્દ્રગીરી બાપુ દ્વારા સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે તેમણે આ નિર્ણયનો આવકાર તો કર્યો પરંતુ તેમણે સાંતલપુરને લઈને એક સૌથી મોટી જે વાત છે તે કહી છે તેમણે એમ પણ કહ્યું કે લોકોનું એવું માનવું છે કે હવે જે આ સાંતલપુર છે તેને વાવ અને થરાદ જિલ્લામાં જોડી દેવામાં આવે જેથી કરીને જે લોકોને દુવિધાઓ ઊભી થાય છે તે દુવિધાઓ ઊભી ન થાય અત્યાર સુધી બનાસકાંઠાને લઈને અનેક એવા વિરોધ તો સામે આવ્યા જ હતા તેની સાથે જ ઘણા બધા લોકોએ આ જે નિર્ણય છે તેના આવકાર્યો પણ હતો પરંતુ આ બધાની વચ્ચે રાજેન્દ્ર પણ જે લોકો વિરોધ કરી રહ્યા છે તે લોકોની માંગ શું છે તેને જ લઈને પોતાનું એક નિવેદન આપ્યું છે ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે જ ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર